નમસ્કાર, મારી શાળાનું નામ પાધોરા પ્રાથમિક શાળા છે. મારું નામ દક્ષાબેન છે. હું તમને જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન કહેવા માંગુ છું. આજના યુગમાં વિશ્વની અંદર ઘણા વિસ્તારોમાં પાણીની ખૂબ જ સમસ્યાઓ છે. આ સમસ્યાઓને પહોંચી વળવા માટે તેને પાણીનો સંગ્રહ કરવો ખૂબ જ જરૂરી છે. તે માટેનો આ એક પ્રયાસ છે. વરસાદી પાણી એકઠું કરવું અને તેને સંગ્રહિત કરવો એક આ અદ્ભુત ઉપાય છે. તે પાણીની તંગી અને દુષ્કાળનો અસરકારક અને મૂલ્યવાન મૂલ્યવાન એ ઉકેલ એક જોઈ શકાય છે.
નમસ્કાર, મારું નામ હેતલબેન છે. હું ધોરણ 8માં ભણું છું. મારી શાળાનું નામ પાદોરા વર્ગ આંકલિયા પ્રા શાળા છે. આનો હેતુ વરસાદી પાણીનો યોગ્ય ઉપયોગ કરવો, પાણીનો વ્યય અટકાવવો, પર્યાવરણને લીલુંછમ બનાવવું, જળ છે તો જીવન છેનો સંદેશ આપવો.
નમસ્કાર, મારું નામ ક્રિશ છે. હું ધોરણ 8માં ભણું છું. મારી શાળાનું નામ પાદોરા પ્રાથમિક શાળા છે. સૌપ્રથમ એક પૂઠું લઈ તેની મદદથી એક છાપરું બનાવવું. છાપરા ઉપર એક પ્લાસ્ટિકની ટ્રી મૂકવી. ટ્રીમાં વરસાદી પાણી એકઠું થયેલ એક ફિલ્ટર ટાંકીમાં પાઇપ દ્વારા જવા દેવું. ફિલ્ટર ટાંકીમાં રેતી, કાંકરા, રૂ ભરેલ છે. ફિલ્ટર ટાંકીમાંથી ફિલ્ટર થયેલ પાણી એક સંગ્રહ કરેલ ટાંકીમાં જાય છે.
મારું નામ ધનિષ્ઠાબેન છે. શાળાનું નામ પાદરા પ્રાથમિક શાળા છે. હું તમને આના ફાયદા કહેવા માંગુ છું. પાણીનો વ્યય અથવા બગાડ થતો અટકાવે છે. દુષ્કાળના પ્રભાવને ઘટાડે છે. લાંબા ગાળા સુધી પાણીનો પુરવઠો પૂરો પાડે છે. વરસાદી પાણીનો સંગ્રહ એ વોટર રિસાયકલિંગની અન્ય પદ્ધતિઓ કરતાં પ્રમાણમાં સસ્તો વિકલ્પ છે.
નમસ્કાર, મારું નામ ભાવેશભાઈ બાબુભાઈ છે. મારી શાળાનું નામ પાદરા પ્રાથમિક શાળા છે. જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન બનાવવાની સામગ્રી તમામ બનાવવા માટે થર્મોકોલની શીટ, કાર્ડ પેપર, પુઠ્ઠા, ફેવિકોલ, આ પ્લાસ્ટિકની ટ્રે, પ્લાસ્ટિકના ડબ્બા, પાઇપ, રૂ, પેન્સિલ વગેરેનો ઉપયોગ થાય છે.